હવે જરા તમે વિચારીને જુઓ, તમારી પાસે વેલિડ યુએસ વિઝા છે, તમે ક્યારેય કોઈ રૂલ પણ બ્રેક નથી કર્યો, દસથી પણ વધારે વખત તમે યુએસમાં ટ્રાવેલ કરી ચૂક્યા છો, છતાં પણ અચાનક તમને પ્લેનમાં ચડતા રોકવામાં આવે છે. કેમ રોકવામાં આવ્યા અને એનું શું રીઝન આપવામાં આવ્યું, ચલો તમને બધું જ ડિટેલમાં કહી દઈએ, કેમ કે બહુ જાણવા જેવી અને ધ્યાનમાં રાખવા જેવી વાત છે આ. તો એક્ઝેક્ટલી થયું છે એવું કે ભાઈ, એક ઇન્ડિયન ટ્રાવેલરની સાથે કે જેના B one B two visa હજુ આઠ મહિના સુધી વેલિડ પણ હતા, એ હોંગકોંગથી ન્યુયોર્ક જઈ રહ્યા હતા એક ઇમ્પોર્ટન્ટ બિઝનેસ મિટિંગ માટે. પણ એરલાઇન સ્ટાફે ક્લિયર કહી દીધું કે ભાઈ, હોમલેન્ડ સિક્યુરિટીથી ડિક્લાઇન ટુ બોર્ડ ઓર્ડર આવ્યો છે. એમની બધી જ ફ્લાઇટ અને હોટલ બુકિંગ વેસ્ટ થઈ ગયા, કેમ કે ભાઈ એમને ફ્લાઇટમાં ચડવા દેવામાં નહીં આવે એવું જ કહી દીધું. અને સૌથી મોટો ઝટકો એમને એ લાગ્યો કે જે બિઝનેસ ડીલ માટે વર્ષોથી કામ કરી રહ્યા હતા એ મિટિંગ મિસ થવાને લીધે કોલેપ્સ થઈ ગઈ. એમણે ઓનલાઈન લખ્યું કે ભાઈ, હું બ્લેન્ક અને હેલ્પલેસ ફીલ કરી રહ્યો છું. હકીકતમાં યુએસએ હવે કન્ટિન્યુઅસ વેટિંગ શરૂ કરી દીધી છે, એટલે કે વિઝા ઇસ્યુ થઈ ગયા પછી પણ ક્યારેય પણ બીજી વખત ચેકિંગ શરૂ થઈ શકે છે. એરલાઇન્સને ડાયરેક્ટ યુએસથી મળેલા ઓર્ડર્સને ફોલો કરવા પડે છે અને કેટલીય વાર પેસેન્જર્સને વગર કોઈ વોર્નિંગે કે કંઈ જ કીધા કર્યા વગર જ એરપોર્ટ પર રોકી પણ દેવામાં આવે છે. તો એમાં એક્સપર્ટ્સનું શું માનવું છે એ પણ તમને કહીએ તો ભાઈ, એમાં એક્સપર્ટ્સ કહે છે કે કેટલીય વખત નાની અમથી ટેકનિકલ એરર કે પછી ડેટા મિસમેચ પણ આવા do not board orders trigger કરી શકે છે. પણ સવાલ અહીંયા એ છે કે જ્યારે કોઈના વેલિડ વિઝા કેન્સલ કરી દેવામાં આવે છે વગર કોઈ એક્સપ્લેનેશને, તો એની ફાઇનાન્શિયલ અને ઇમોશનલ ઇમ્પેક્ટ એની ઉપર કેવી પડી શકે છે અને કેટલી પડી શકે છે? કોઈ તો વગર કારણે જ હેરાન થાય છે ને, એ તો ખોટું જ છે. ભૂલ અમેરિકન સરકારની, રાતોરાત ફેરફાર અમેરિકન સરકાર કરી લે અને કોઈના વર્ષો કે મહિનાઓના પ્લાન પર પાણી ફરી વળે. તો ક્લિયર છે કે વેલિડ વિઝા હોવા છતાં પણ હવે યુએસ એન્ટ્રી ગેરંટેડ નથી રહી. કન્ટિન્યુઅસ મોનિટરિંગના લીધે ક્યારેય પણ કોઈ પણ ટ્રાવેલર અચાનક એવી તકલીફમાં પડી શકે છે, જેવું આ કેસમાં આપણે જોયું. ત્યારે આ વિડીયોમાં આટલું જ. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ, ઇન્ફોર્મેશન અને અપડેટ મેળવતા રહેવા માટે ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.